નવરાત્રિના નવલા નોરતામાં માતાજીના ગરબા રમતી ખેલૈયા યુવતીઓ 9 દિવસો શણગાર કરી ઉપરાંત ખાસ સજવાની એક પણ તક છોડતી નથી. અને ત્યારે નવરાત્રી દરમિયાન ચણિયા ચોળીથી માંડી મેકઅપ તેમજ ફૂટવેર સુધીની તૈયારીઓ પણ યુવતીઓ ખૂબ જ ધ્યાન આપતી હોય છે. એટલું જ નહીં, આ બધાની સાથે સાથે પોતાના નેલ્સ પણ ખૂબ જ સુંદર લાગવા જોઈએ અને જેના માટે આર્ટિફિશિયલ નેલનું પણ ખાસ નેલ પેઇન્ટનું ઘેલું અત્યારે બધાને લાગ્યું છે. અને ત્યારે ખાસ વાત કરીએ નવરાત્રી દરમિયાન નેલ્સ પર નવરાત્રી સંબંધિત વિવિધ ડિઝાઇન બનાવીને નવરાત્રી સ્પેશિયલ નેલ આર્ટ કરવાનું હોય ત્યારે ખાસ હાલ આ ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે. એટલે કે નવરાત્રીને લગતી વિવિધ ડિઝાઇનને નેલ આર્ટ દ્વારા સજાવવામાં આવી રહી છે, જેમાં આર્ટિફિશિયલ નેલનો ક્રેઝ ખૂબ જ વધી રહ્યો છે. સૌથી વધારે ટ્રેન્ડમાં નેલ આર્ટ બનાવતી વખતે એક નેલ ઉપર માતાજીની તસવીર અને બાકીના નેલ્સ પર સાત્વિક, દાંડિયા, ત્રિશૂલ તેમજ નવરાત્રી શબ્દનું લખાણ ચાલતું હોય છે. દરરોજ અવનવા નખ નેલ પોલિશ કરી ઉપરાંત રંગીને બીજે દિવસે તેને રિમૂવ કરી નવી નેલ પોલિશ લગાવી ફેશન હવે આ વધતી જતી હોય તેવી લાગી રહી છે અને જેથી હવે આર્ટિફિશિયલ જે છે તે નેલ લગાવવાનો ક્રેઝ છે તે વધી રહ્યો છે. વાત કરીએ ખાસ આ વર્ષે માતાજીની આકૃતિ પણ નેલ હાથમાં દોરાવવામાં આવી રહી છે. આ સાથે જ મલ્ટી ડાયમંડ નેલ પણ કરાવવામાં આવી રહ્યા છે. નેલ્સના ભાવ 500થી 2000 સુધીના જાણવા મળી રહ્યા છે.
મને આ ફિલ્ડમાં 5થી 6 વર્ષ થઈ ગયા છે. પહેલે મેં મારો બિઝનેસ મહેંદીથી સ્ટાર્ટ કર્યો હતો અને ધીમે ધીમે મહેંદી સાથે નેલ્સનો બી ટ્રેન્ડ વધતા મેં નેલ આર્ટનું બી વિચાર્યું અને નેલ આર્ટનું બી મેં સ્ટાર્ટ કરેલું છે. નેલ આર્ટ બહુ આમ વિચારીએ તો બહુ વર્ષોથી છે ટ્રેન્ડમાં, પણ જોવામાં આવે તો આપણે અહીંયા કને લાસ્ટ 10 વર્ષથી ટ્રેન્ડમાં આવેલું છે, જે પ્લેટફોર્મ સોશિયલ મીડિયા થ્રુ અને યુટ્યુબની રીતે કે ઇન્સ્ટાગ્રામમાં આપણે એની રીલ્સને જોઈ શકીએ, એ રીતે ધીમે ધીમે એનું ટ્રેન્ડ વધતો ગયો છે. અને હમણાં લાસ્ટ 3 વર્ષથી તો આપણે અહીંયા ભુજમાં પણ એનો બહુ ટ્રેન્ડ જોવા મળે છે. જેમ જેમ ફેસ્ટિવલ નજીક આવે, માની લો હમણાં નવરાત્રિ આવે છે, તો નવરાત્રિ રિગાર્ડિંગ અઠવાડિયા પહેલેથી એની બુકિંગ સ્ટાર્ટ થઈ જતી હોય છે. અને ઘણા તો લોકો એવું બી ઈચ્છે છે કે ડે બાય ડે અમે નેલ્સને કઈ રીતે ચેન્જ કરી શકીએ, તો એ લોકો મેન્યુઅલી બી એ રીતે નેલ્સને બનાવડાવતા હોય છે કે ભાઈ, દિવસના જે રીતે ચેન્જ કરી શકીએ એ રીતે અમે એ લોકોને કસ્ટમાઇઝ કરી આપીએ છીએ અને એ લોકો ઘરે જ એને ચેન્જ કરી શકે છે. એવા નેલ્સને પ્રેસ ઓન નેલ્સ કહેવામાં આવે છે. નેલ્સની જોઈએ તો ઘણા લોકોની સિલેક્શન ઉપર હોય છે. ઘણા લોકોને બહુ બ્રાઇટ કલર ગમે છે તો ઘણાને ન્યૂડ ગમે છે, પણ મોસ્ટલી એ જનરેશનની વાત કરીએ તો જે 20 ટુ 30 યર્સના લોકો છે એમાં મોસ્ટલી આપણે ન્યૂડ શેડનું કલેક્શન વધુ જોવા મળે છે. ન્યૂડ શેડ ઉપર લાઇટ ગ્લિટર પસંદ કરે છે, ડાયમંડ પસંદ કરે છે કે જે રાતના ગ્લો કરે છે. અને બાકીના જે લોકો ડાર્ક સિલેક્શન કરે છે એના ઉપર નોર્મલ કાંઈ બી આર્ટ કરાવતા હોય છે, જેવું કે ગ્લિટર આર્ટ છે, ડાયમંડ આર્ટ છે, એનિમલ પ્રિન્ટ છે, કેટાઈ છે, એ ટાઈપના આર્ટ બહુ બધા ચાલે છે નવરાત્રિમાં. નેલ્સનું વાત કરીએ તો નેલ્સ ઉપર દાંડિયાની પ્રિન્ટ બનાવવામાં આવે છે, ગરબાની પ્રિન્ટ બનાવવામાં આવે છે, દાંડિયા રમતા છોકરાઓ છોકરીઓ બનાવવામાં આવે છે, કંઈ બી સ્લોગન લખવું હોય તો એ લખવામાં આવે છે, પ્રિન્ટિંગ કરવામાં આવે છે. બહુ બધી ટાઈપ્સના નેલ્સના જે પોપ્સ ચાલે છે એ અમે કરી આપતા હોઈએ છીએ. એમાં 3D બી થઈ શકે છે, દાંડિયાને તમે એમ્બોઝિંગ ટાઈપનું ઇફેક્ટ આપવું હોય તો એ પણ થઈ શકે છે. મેં એ ટાઈપના નેલ્સ પર બી આર્ટ કરેલું છે. બુકિંગમાં બહુ સારો રિસ્પોન્સ હોય છે. નેલ્સમાં જનરલી જે રીતે સિઝન સ્ટાર્ટ થાય, અઠવાડિયા પહેલેથી જ બુકિંગ જોવા મળે છે. દિવસના 4-5 ક્લાયન્ટ આપણને સિઝન અકોર્ડિંગ મળી રહેતા હોય છે. રેન્જમાં કેવું છે, જેવું તમે પસંદ કરો નેલ આર્ટ કરાવવાનું એ રીતે. ઘણા ક્લાયન્ટના નેલ્સ નેચરલી ગ્રો થતા હોય છે તો એના ઉપર એ લોકો જેલ પોલિશ એપ્લાય કરાવતા હોય છે. જેલ પોલિશની પ્રાઇસ આપણી 500થી 600 છે. એક્સટેન્શનની વાત કરીએ તો એક્સટેન્શનમાં બહુ બધા થતા હોય છે. ટેમ્પરરી એક્સટેન્શન છે, પરમનન્ટમાં વાત કરીએ તો પરમનન્ટમાં ત્રણ ટાઈપના એક્સટેન્શન હોતા હોય છે. તો જે ટેમ્પરરી કરાવે છે એના આપણી રેન્જ 1000થી 1200ની છે અને જે સ્ટે કરે છે 15 days to 21 days. અને જે પરમનન્ટ નેલ્સ આવે છે એ આપણે એક બેઝ થ્રુ કરીએ છીએ, જેમાં જેલ હોય છે, એક્રેલિક પાવડર હોય છે, તો એવા નેલ્સ આરામથી 1.5થી 2 મહિનો સ્ટે કરતા હોય છે. આર્ટ અકોર્ડિંગ આપણને ટાઈમ લાગતો હોય છે. આખું પ્રોસેસ થતાં એક જો પરમનન્ટ નેલ્સ સાથે જઈએ તો 1થી 1.5 કલાકનો ટાઈમ લાગે છે અને ટેમ્પરરી એક્સટેન્શન સાથે જઈએ તો અડધા કલાકથી 45 મિનિટ્સનો ટાઈમ લાગે છે પૂરી.